અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. દારૂબંધીવાળા ગુજરાતમાં બુટલેગરો પર કાર્યવાહીનો તખતો તૈયાર. ગુજરાતમાં બુટલેગરો પર કાર્યવાહીનો તખતો તૈયાર થઈ ગયો છે. એસએમસીએ 15 મોટા બુટલેગરોની ગેરકાયદે મિલકત અને બાંધકામ અંગેની વિગતો તૈયાર કરી છે. ટૂંક જ સમયમાં બુલડોઝર ફરી વળશે. અગાઉ ahmedabadના વિસ્તારમાં બનેલી વસ્ત્રાલમાં બનેલી ગુજરાતને શર્મસાર કરતી ઘટના બાદ ગૃહ વિભાગ સફાળું જાગ્યું છે અને પૂર્વ વિસ્તારના 28 પીઆઈની સાગ મટે બદલી કરી દેવાઈ છે. પિતા પુત્રએ શેરના ભાવ સાથે ચેડા કરી કુબેરનો ખજાનો ભેગો કર્યો. પારડી વિસ્તારમાં એક એવા એપાર્ટમેન્ટ પર રેડ થઈ જેની કોઈએ કલ્પના પણ નથી કરી, કારણ કે આ એપાર્ટમેન્ટ સામાન્ય રીતે બંધ રહેતું હતું, પરંતુ તેની અંદરથી 100 કરોડનું સોનું અને કરોડો રૂપિયા રોકડા એટલે કે કુબેરનો ખજાનો મળ્યો. મહેન્દ્ર શાહ ઉર્ફે કાળિયો ahmedabadના પાલડી વિસ્તારના એક ફાઇનાન્સરના સંપર્કમાં હતો, જે તે સમયે શેરબજારની નાની સ્ક્રિપ્ટ ચલાવતો અને ડબ્બા ટ્રેડિંગ કરતો, એટલે તે અનેક લોકો સાથે સંપર્કમાં આવ્યો. ahmedabadના એક આરટીજીએસના ખેલાડી સાથે પણ સંપર્કમાં આવ્યો અને મેઘ શાહે તેની સાથે હાથ મિલાવીને શેરબજારની સ્ક્રિપ્ટનો કારોબાર શરૂ કર્યો. ahmedabadમાં પોલીસનું મેગા કોમ્બિંગ. વસ્ત્રાલમાં બનેલી ઘટના બાદ ahmedabad પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. પોલીસ દ્વારા 18 માર્ચ 2025થી સમગ્ર શહેરમાં કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું હતું. શહેરના અલગ અલગ વિસ્તારમાં પોલીસ દ્વારા બેરિકેડિંગ લગાવી ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. સ્થાનિક પોલીસ ઉપરાંત ahmedabad ક્રાઇમ બ્રાન્ચે શહેરના પૂર્વ વિસ્તારમાં કોમ્બિંગ કર્યું હતું. આ કોમ્બિંગ દરમિયાન અસામાજિક તત્વો અને જૂના ગુનેગારોની અટકાયત કરી પૂછપરછ કરવામાં આવી હતી. ફેન્ટાનિલ ડ્રગ્સ બનાવવા suratથી વિદેશમાં કેમિકલ મોકલવાનું રેકેટ. વર્લ્ડના કુખ્યાત મેક્સિકન ડ્રગ માફિયા સિનાલોઆ કાર્ટેલ અને suratના બે ઉદ્યોગપતિઓ વચ્ચે પ્રતિબંધિત કેમિકલ્સની ગેરકાયદેસર નિકાસના કૌભાંડનો gujarat એટીએસ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. gujarat એટીએસની ટીમે suratના ઉદ્યોગપતિ સતીશકુમાર હરેશભાઈ સુતરિયા અને યુક્તાકુમારી આશિષકુમાર મોદી સામે કાયદેસર કાર્યવાહી શરૂ કરી છે. 52 કિલો સોનું તો દાણચોરી મારફતે લવાયું હતું. પાલડીમાં આવેલા આવિષ્કાર એપાર્ટમેન્ટમાં બંધ ફ્લેટમાંથી સોનું, જ્વેલરી, મોંઘીદાટ ઘડિયાળો, રોકડ મળી 100 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ડીઆરઆઈ અને એટીએસના સંયુક્ત ઓપરેશનમાં લગભગ 88 કિલો સોનું, 19.66 કિલો રત્નજડિત જ્વેલરી, વિદેશી બ્રાન્ડની 11 વૈભવી ઘડિયાળ અને 1.37 કરોડ રોકડા ઝડપી લીધા છે. 22 કલાકે ઓપરેશન પૂરું થયું. 52 કિલો સોનું દાણચોરી મારફતે લવાયું હતું. 88 કિલો સોનામાંથી આ જથ્થા પર સ્વિટ્ઝરલેન્ડનો લોગો માર્કો હતો. ખ્યાતિ હોસ્પિટલ કાંડના આરોપીને જામીન અંગે 19મીએ ચુકાદો. ખ્યાતિ હોસ્પિટલ કાંડના આરોપી ડોક્ટર પ્રશાંત વજીરાણી અને ડાયરેક્ટર રાહુલ જોઈને જામીન અરજી કરી હતી, જેની સુનાવણી પૂરી થઈ જતા ahmedabad ગ્રામ્ય જિલ્લા કોર્ટે 19 માર્ચના રોજ હુકમ કરવાનો આદેશ કર્યો. આ કૌભાંડમાં પકડાયેલા કાર્તિક પટેલ સહિત 9 આરોપીઓ સામે ક્રાઇમ બ્રાન્ચે વધુ દસ્તાવેજી પુરાવા રજૂ કરી આરોપનામું ઘડવાની કાર્યવાહી હાથ ધરી છે.
25 કરોડની લોન અપાવવાનું કહી 1.5 કરોડ પડાવ્યા. ફોરેન ડિરેક્ટ ઇન્વેસ્ટમેન્ટનું કામ કરતા હોવાનું કહી વેપારીને ધંધા માટે રૂપિયા 25 કરોડની લોન અપાવવાનું કહી પાંચ ગઠિયાની ટોળકીએ વેપારી પાસેથી રૂપિયા 1.5 કરોડ, 1.50 કરોડ પડાવી લીધા હતા. લોનની રકમના 6% કમિશન લેખે 1.50 કરોડ આંગડિયા પેઢીમાં જમા કરાવવાનું કહ્યું હતું, જેના માટે ગઠિયા ટોળકીએ આનંદનગર વિસ્તારમાં નકલી આંગડિયા પેઢી પણ ઊભી કરી હતી. વેપારી આંગડિયા પેઢીમાં પૈસા જમા કરાવી ગયા બાદ ટોળકી બે થેલામાં પૈસા લઈને ફરાર થઈ ગઈ હતી. ગોતા બ્રિજ પર ટુ વ્હીલર દિવાલ સાથે અથડાયું. ગોતા બ્રિજ પરથી પૂરપાટ ઝડપે રેપિડો બાઇક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા રોડની દિવાલ સાથે અથડાતા બ્રિજ પરથી રેપિડો ચાલક યુવક અને આસામની ઇન્ટિરિયર ડિઝાઇનર યુવતી નીચે પટકાયા હતા, જેમાં ગંભીર ઇજાઓ થતા યુવતીનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું, જ્યારે બાઇક ચાલક બેભાન હાલતમાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ ઘટના અંગે એસજી હાઈવે 1 ટ્રાફિક પોલીસે બાઇક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ધોરણ 10 ભણેલા પતિની હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ અરજી. મોડાસાથી એક યુવકે પોતાની પત્નીને પાછી મેળવવા એડવોકેટ AN Pathan મારફતે gujarat હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ અરજી દાખલ કરી હતી, જેમાં કોર્ટના આદેશથી પોલીસે યુવતીને કોર્ટ સમક્ષ રજૂ કરી હતી. યુવતીએ પતિ સાથે જવાની ઈચ્છા દર્શાવતા કોર્ટે બંનેને સલામત રીતે ઘરે મૂકી આવવા નિર્દેશ આપ્યા હતા. તાપમાનમાં નોંધપાત્ર ફેરફારની શક્યતા નહીવત. ગુજરાતમાં ગરમીથી આંશિક રાહત મળી રહી છે. હજુ પણ આગામી 3 દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતાઓ છે. ત્યારબાદ લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થશે, એટલે કે ગુજરાતમાં ફરી એક વખત કાળઝાળ ગરમી શરૂ થશે. પવનની દિશામાં બદલાવ આવતા ગરમીનું પ્રમાણ વધશે એવી હવામાન વિભાગે આગાહી કરી છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.